कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે વીસ તારીખ થઈ છે અને શુક્રવાર છે અને વાગ્યા છે સાડા બાર. કે દિવસનું જાવું જાવું કામકાજ બધું અટવાતું હતું કે આજ જાય કાલ જાય, આજ જાય કાલ જાય.
હા, કાલ જઈ
અને જવાનું છે પહેલાં તો સાળંગપુર.
સાળંગપુર. હા,
હા, હનુમાન દાદાએ બોલાવ્યા છે કે ભાઈ આવો, એટલે કાલ શનિવાર છે એટલે કીધું આજ શુક્રવારે નીકળીએ, એટલે સાંજ થાય તો અહીંયા પહોંચી જાય.
છે. આવો ભગ. હા,
જો ટાઈમે પહોંચશું તો સાંજની આરતી કરીશું અને નકર પછી સવારમાં વહેલા કાલે શનિવારની આરતીને દર્શન કરીશું.
સવારે કરશું
અને તમને આખો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે બધો ક્યાં ક્યાં જાય છે ને હું કરીશ એ તમે કન્ટિન્યુ આમાં જોતા રહેજો.
એ.
એક વાગ્યા નીકળવાનું હતું એના બદલે થયા પોણા બે અને હજી લોકો છે રસ્તામાં. તો દીવાબત્તી કરી લઈ, પગે પગે લાગી લઈ તો હમણાં આવી જાય.
અમારા બધી ખોડિયાર માના દર્શન કરજો અને ખોડિયાર માના કઈ આવા ને આવા અમારા રખોપા કરજો, બીજું કાંઈ નથી જોતું.
બોલો ખોડિયાર માત કી જય, કષ્ટભંજન દેવની જય.
માત કી જય, દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ફાઇનલી એક વાગ્યાનો પ્લાન કરતા કરતા સવા ત્રણ વાગ્યા અને સવા ત્રણે આપણી યાત્રા ચાલુ થઈ છે. થોડીક ગાડીની ગડબડ હતી એને હિસાબે પંકજ કુમારના લીધે. કેમ?
भाई मुन्ने को क्यों बदनाम कर रहे हो भाई?
હા, એટલે તો હવા ત્રણ છે ને.
हम बारह बजे के रेडी बैठे थे, आप लोगों के हिसाब से लेट हुए हम।
કાંઈ નહીં, હવે ધીમે ધીમે આપણે યાત્રા ચાલુ કરીએ. ભોગવાનો તો પહેલાં તો આપણે ગણતરી એવી હતી કે ભાઈ સાંજે આરતીમાં પહોંચી જાઉં. હવે એને બદલે આરતીમાં તો નહીં પહોંચીએ, પણ હવે જોઈએ કેવા ટાણે પહોંચીએ. લગભગ દસ અગિયાર તો વાગી જાય.
સુઈ જાવ.
એટલે કાંઈ નહીં, જઈએ હાલો.
હા, અને ત્યાંથી પછી ખોડિયાર માતાજીના દર્શને જાય છે ધારી ગળધરા.
ના, ઈ નહીં, મોટો મોટો સાંભળ, મોટો. અને પાછું એને છે ને થાઈલેન્ડ ભાષામાં બોલવું હોય ને તો મોટો. થાઈલેન્ડમાં કેવું હોય ને તો એને મોટો એમ કહેવાનું. શું કહેવાનું? એટલે તને કીધું ન કહું છું.
બોલો, એમ નહીં, કેટલા મોટા કલાકારો છે, એક પાછળ બેઠા ને એક આગળ બેઠા, વાત કરવા તો બે વિડીયો કોલમાં વાત કરે છે.
બે આને બતાવો, આને બતાવો કે ભાઈ ભૂકો તો
કેટલા વાગ્યા ઘરે નીકળ્યા હતા?
ત્રણ વાગે, એક વાગે આવતો.
ત્રણ વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા અને વાગ્યા છે સાડા ચાર થયા,
હા, હજી ગાડી નથી, ગાડી નથી.
સાડા ચાર થયા. અહીંયા કામરેજ નથી બેઠો, અહીંયા સિગ્નેટ મોલે હતા મારી. જો આ ગાડી બદલાવી, આ ગાડી રિટર્ન કરી અને આ ગાડી લીધી અને સિગ્નેટ મોલે ને સીએનજી પંપે ગેસ બેસ પુરાવીને પછી હવે નીકળીએ. પહોંચવું તો સાત વાગ્યે, પણ હવે મને એમ છે તો બાર એક વાગશે. શું લાગે?
એક તો કન્ફર્મ.
કાંઈ નહીં, એન્જોય કરતા કરતા.
હા, અને જે કાંઈ પરાક્રમ છે ને એ મારા આડોભાઈના છે, આના લીધે બધું શું છે, નકર બધું અત્યારે અમે લગભગ અડધે પહોંચી ગયા હોત. ના ભાઈ ના, તમારું જ હતું
બહુ કેમાં એ અહીંથી વ્યા જા ઘેરે, એનું
હું સાડા બાર વાગ્યાનો, હા,
કે ન જાય. હવે કેમ જાય?
કરા લોહી પીવો છો?
સાડા બાર વાગ્યાનો સૌથી પેલો રેડી હું.
પેલા તમે તૈયાર થયો અને સાડા આઠ જવાબ દઈ દીધો તો આપણને.
તો આ ભાવેશ કુમાર રાખું, ગાડી લેવા એ ગયા હતા
કે હું તો સાડા દસ વાગ્યાનો મહેનત કરું છું ભાઈ, ગાડી સાડા દસ
એ બિચારા ગાડી લેવા ગયા હતા.
તો ગોપાલને.
વાગ્યાનો મહેનત. તમે ગમે એને કહી દો ગમે એ વસ્તુ.
ઓકે સારું, ચાલો હવે તો બધું કામ નિરાંતે કમ્પ્લીટ પતી ગયો, સીએનજી પુરાવાઈ ગયો, ગાડી આખી ચેન્જ થઈ ગઈ અને પાંચ વાગ્યા છે, નહીં સાડા ચાર વાગ્યા છે અને આપણે ઓન the way highway ઉપર હવે ચડી ગયા છે અને ધીમે ધીમે ગાડી એકદમ જવા દે નિરાંતે.
મોસમની મજા માણતા માણતા મોન્સૂન સ્ટાર્ટ થઈ ગયો છે અને શરૂઆતના મોન્સૂનની મજા જ કંઈક અલગ હોય છે અને બધા એન્જોય કરતા કરતા જઈએ છીએ.
હા, પછી વરસાદ હોત તો ઓર મજા આવે. હા, હમ
બે ત્રણ દિવસ આવી રીતે એન્જોય કરવાના છે.
હા,
એટલે પાછલા છ મહિનાની બેટરી પૂરી થઈ ગઈ હતી, એ ચાર્જ થઈ જશે આવનારા છ મહિના માટે.
ચાર્જ થઈ જાય. હા, આમ તો પાછલા છ મહિના નહીં, આમ ગણો તો આપણે તો લગભગ દસ પંદર વર્ષથી આ પહેલી વાર બેટરી ચાર્જ કરવા જાય છે.
એટલે અલગ અલગ ગ્રુપમાં બધા જતા હોય ને એમ. આ ગ્રુપમાં આપણે લોંગ ડ્રાઈવ ઉપર ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, પણ ઘણા બધા ગ્રુપ હોય એની સાથે આપણે એન્જોય કરતા હોય ને, ફેમિલીમાં જતા હોય, ફ્રેન્ડ સર્કલમાં જતા હોય, મિત્રો સાથે, વેપારી મિત્રો હારે જતા હોય.
ના, આપણે આ ગ્રુપની વાત છે. હા, નર્મદા બ્રિજ આવ્યો. હવે ગાડીમાં બેઠા બેઠા કંટાળો, કંઈક નવો વિચારો, શું કરશું?
આપણે છે ને એક કામ કરીએ, વાતાવરણ બહુ ફાઇન છે, વરસાદ રીમઝીમ રીમઝીમ આવે છે, નર્મદા મૈયાના દર્શન થાય છે, કેબલ બ્રિજ આવી ગયો છે.
હા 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 હા,
હવે આપણે છે ને અંતાક્ષરી સ્ટાર્ટ કરીએ એટલે બધાને મજા આવે.
અંતાક્ષરીમાં ટીમ કેવી છે? પડે લેડીઝ જેન્ટ્સ બે કરી નાખી.
પણ તો એવું કરજો તેમાં એવું થાય કે આપણે બે જ રહ્યો છે, ઓલા બે વાંહેથી અવાજ નહીં આવે.
એવી રીતે બી થાય. હા, એવું કરીએ, પણ પાર્ટ વન ને પાર્ટ ટુ, એ ને બી, બે ટીમ આપણે કરીએ, બરાબર?
ઓકે, હા
પણ એ તો બરાબર, આપણે ટીમ બનાવીએ એ તો રાઈટ છે, પણ હારી જાય એને શું કરવાનું પછી?
હા, બોલો એ ભાઈ, હાલો હારી જાય શું કરશો?
ચાલીને આવવાનું એને.
એવું ન કરાય, આઈસ્ક્રીમ ખવડાવવાનું રખાય.
લૂઝર જે સાબિત થાય ને પ્રૂફ થાય ને જે ટીમ, એને આઈસ્ક્રીમ ખવડાવો.
બસ.
જો કેબલ બ્રિજ આવી ગયો. પેલા છે ને લગભગ આ નવો નવો બ્રિજ બન્યો ને એટલે અહીંયા જે પોગે ને એટલે આનો ફોટો તો મૂકે જ.
હા, આઈસ્ક્રીમ છે ને રોબિન બાસ્કિન અથવા લંડન ડેરી, બે માંથી એક જ.
ઓકે, પણ એ તો આવે તો આપણે ને આપણે ભાઈઓ હારે તોય.
એવું કઈ પરફેક્ટ ન હોય.
ના ના, ઇન્ડિવિજ્યુઅલ
તમારી બે તમારે ખવડાવવું પડે, મારે હારે હોય તો મારે ખવડાવવું પડે.
નહીં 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 નહીં, ઇન્ડિવિજ્યુઅલ તો તો એને હું મતલબ હું તો પછી ગેમનો મિનિંગ શું?
હા એ તો
મિનિંગલેસ ગેમ થઈ જાય.
તો તને ભેગો થઈને ખવડાવવાનો.
કાંઈ નહીં, હારું હાલો ચાલુ તો કરો. ક્યાંથી ચાલુ કરવાનું?
આજે કયો વાર છે?
આજે શુક્રવાર.
શુક્રવાર. સો ઉપરથી ચાલુ કરો. હાલો તમે લોકો.
ઓકે, ચાલો પરેશ કુમાર, ચાલો સ્ટાર્ટ કરો.
કોઈ શેની ઉપરથી?
સ.
સો ઉપરથી.
ઓ શરણે માગું ઘડી રે ઘડી
દર્શન આપો, દયા કરી દર્શન આપો.
પ આવ્યો.
તમારે
અમે ગીત ગાયું.
તમે ભક્તોના દુઃખ હરના.
તો આપણે મિક્સ થાય જ છીએ.
ગાઓ.
લોકો ગાવા નથી દેતા.
નહીં નહીં, પણ એ ઉપરથી ગીત આવે તમારે ગાવું હોય તો.
તમારે આવે આવે પણ એમ
એ શામ મસ્તાની હોશ કિએ જાય, કોઈ
મદહોશ કોઈ ડોર કોઈ ખીચે મેરી ઓર લીએ જાય.
યે.
પાછો.
હાલો હવે ગાઓ. હા તો યાદ આવે ને.
આ બેને છે ને, આ બેન આગળ બિહાર દેવાય, એને કઈ
ઈ બેન ઉપર બેહાર દઈ.
ઉપર થોડા બિહારે.
हमसे ભૂલ કર ભી કોઈ ભૂલ હો ના.
તમે હે ને દાંત કાઢો.
થોડી વાર ઓછી આપો ને પપ્પા.
હે, ઈ તો ઈ કોણ માડી?
હાલો ભાઈ ઊભી રાખીએ. હાલો ભાઈ જેને ઉતરવું
રમે ને ગાડીમાં ઉતારી દેવાના.
હા. હાલો ગોપાલ કુમાર.
મૂકી દો, મૂકી દો, બંધ કરો.
એક તો ગીત ગાવા નહીં ભાવેશ કુમાર ને એની બાજુ એની બાજુ કોઈ ભાઈ બેઠો છે, ખબર નથી કોણ બેઠો છે.
હું આવ્યું? મીરા? મીરા, હું હું આવ્યું.
છ વાગ્યા પહોંચ્યા
ભજીયા,
આપણે આમ તો લગભગ સુરતવાળાને નીકળે ને એટલે પહેલું સ્ટોપ, હે લગભગ નીકળીએ એટલે આપણે પહેલું સ્ટોપ હોનેસ્ટો કરવાનું હોય.
સમોસા. હા, ઓનેસ્ટ ફર્સ્ટ ચોઈસ.
આ તો હવે થોડુંક ફર્યું કે ઓલા એક્સપ્રેસ હાઈવે મીડિયા ચડવા એટલે કદાચ ઓલી બાજુ જાય.
હવે આની ડિમાન્ડ ઓછી થાય, કીમ વાળો બ્રિજ ચાલુ થાય ને એટલે.
હા, પછી તમારે સીધો ત્યાંથી હાઈવે ચડી જવાનો.
હમ
એક હોનેસ્ટ અને એક બીજી છે ગેલોપ્સ, ખેદરા પોગો એટલે ગેલોપ્સ અને અહીંયા હોનેસ્ટ, આ બે જગ્યાએ ઊભું જ રહેવાનું હોય.
ત્યાં જઈએ એનું કારણ હું તમને કહું, આઠ વાગે ગમે ત્યારે છે ને આપણે જમવાનું થશે ને તો જમવાનું બગડશે.
શું ઓર્ડર કરો છો?
બરાબર? કોઈને બૈરાઓને પૂછી લો, કોઈને નાસ્તો કરવો હોય. આપણે તો ખાલી ચા પીએ. આપણી
અહીંયા સાત વાગ્યાના ટ્રાફિક, સાડા છ ના ટ્રાફિકમાં છે સાત વાગ્યા, કેટલું બતાવે જોવો ને હવે.
ચકલી મારી છે.
આ બસ કાઢ્યું નહીં અને એક હાથમાં કડલી પહેરી
ઓનલી બસો
આમ તો એક્સપ્રેસ હાઈવેથી વહી ગયા ને તો સારું પડે.
જીવમાં થઈ બા ના પડે બંગડી, એટલે બસ ફટાફટ ચડાવી
બસો મીટર,
બસ.
દીધી.
એકલા બાની હાટું તો બંગડી પહેરી છે.
બસ બસો મીટર ક્લિયર. આ ડાયવર્ઝન છે આગળ, પણ ત્યાંથી પછી રેગ્યુલર, વાંધો નહીં આવે.
હમ હમ એવું છે,
હા, આપણે દાદાના દર્શને જાય છીએ ને માતાજીની આરાધના કરવા જાય છીએ, થોડી તકલીફ તો પડે ને, લોકો હાલીને જતા હોય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, અમે
હે,
આપણે
બરોબર છે.
કાંઈ
એસી ગાડીમાં બેઠા બેઠા જવું તો પછી પરેશ કુમાર તમારે ટાઈમ ને આ તે.
નહીં, અમે કાંઈ નથી કહેતા.
હા, અમે કઈ નથી કહેતા, એ તમારે કલાક થાય તો અમે તમે નક્કી જ કરી નાખ્યું છે
આ તો ખાલી અમારે હસાતું નથી ને રોવાતું નથી, બોલાતું નથી.
હું
કે કદાચ સવારે ચાર વાગ્યા
એને તો ક્યારનું કહી દીધું.
અરે એ ગંધારે મૂકી દે, પડતી નહીં.
પોગે ને તો આપણે કઈ વાંધો નથી. અને તમારે સરપ્રાઈઝ વાળાને શું થયું?
અત્યારે નથી પહેરવાના, નીચે ઉતરવી દે.
હે,
સરપ્રાઈઝ વાળાને પાછળ
સરપ્રાઈઝ એ હજી નહીં ખુલે, કાલ બપોર પછી ખુલશે.
એમ કહે છે ને? નહીં, ભાવેશ કુમાર કેમ ખબર પડી ગઈ?
ના ભાઈ ના,
નથી પડી.
આગળ કોઈ કહેતું હતું ને
એ થોડુંક બાફાણું છે પણ એ નહીં.
એ તો ખાલી પૂછ, બટેકું કાસું રહ્યું છે હજી થોડું.
હા, નકર માસી ખીજા હે.
એ
અત્યારે બૂટ પહેરીને ક્યાં જવું છે? એક તો એ હમાતા પંકજજી માસા કઈ કામ ના નહીં, એમ નો કે ઘડીક તો આગળ આવતી રે.
પૂરું પૂરું બફાણું છે કે અધૂરું છે? એ છોકરા હસવો ને.
એક ફોન અને એક માવો, બે તો એને મૂકવાના જ નહીં. આજ આજ મંદિરે જઈને તમારે માવા મૂકી દેવાના છે સારંગપુર.
માનતા લેવી ભાઈ, પાછા બોર જાઉં, માવા નહીં કામ તો માનતા પૂરી કર.
અરે માવા મૂકી દે, ધજા ચડાવજો તમને. હાલો, મૂકવાના છે માવા?
હમ હા, આપણે ક્યાં ખાઈ છે.
મૂકવાના છે? કાંઈ નહીં, હારો હાલો જઈને બધા માવા મૂકી દેવાના છે. પેલું કામ એ કરવાનું છે.
હમ
આમ તો એ વરસાદ તો
તમે ફોન લઈ જાઓ.
લાવ, હું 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 આ કરું, હું કરું.
જો, હા ભાઈ, તમારા વરસાદ આવો વરસાદ આપણે જોયો તો સુરતમાં?
વરસાદની પતે ટોપીમાં.
એમને તો આવો વરસાદ જોયો તો ક્યાં?
હા, પાણી જેવો જ હોય.
આપણે હમણાં સુરતમાં એટલો વરસાદ પડ્યો, ક્યાં આવો આવ્યો?
આ વરામાં પેલો વરસાદ આવો.
બાકી આમ તો આગળ દેખાતું નથી કાંઈ. તમે જોઈજો આગળ, ધ્યાન રાખજો.
હા, હું જોઉં છું. હા હા હા, કાંઈ વાંધો નહીં, તમે મોબાઈલ મૂકી દો ને તો વધારે સારું.
આટે માવા છે ને બે ખાઈ ગયો.
હા બોલો.
હવે સાડા આઠ વાગ્યા, હાલો જમવાનું તો કંઈક કરો.
કઈ વાંધો નહીં, આપણે સારી કાઠિયાવાડી એકદમ દેશી હોટલ. હવે તો આમ તો અડધા કાઠિયાવાડ તરફ આપણે જતા જઈ રહ્યા છીએ, બરાબર?
આ વરસાદ ચાલુ છે ને ત્યાં જમી લેવાનો છે.
હા, ચાલુ વરસાદમાં મોજ, આપણે દેશી જમવું છે આજ.
હા,
બાજરાના રોટલા ને દેશી શાક ને અરે બટર ને છાશ ને પાપડ ને એવું ખાઈએ આપણે. આપણે શું છે કે પંજાબી ને ચાઇનીઝ ને કોન્ટિનેન્ટલ ને એવું નથી ખાવું.
નહીં નહીં, આમ તો અમને રોટલો ખાવાનું કીધું છે, ભાખરી ને પરાઠાની ના છે.
એવું છે, કઈ વાંધો નહીં, તમને જે કીધું એ આપણે ખાવું. તો આપણે તમારી કોઈ ટેક આપણે તોડવી નથી,
અને એમાં જો આ અત્યારે ચાલુ વરસાદે જમી ને તો કંઈક મજા જ કંઈક વાર આવે એવું છે.
એની મજા જ કંઈક હોય.
રોડે અફલાતુન બની દીધો છે. મળી હોટલ મળી? ભાવેશ કુમાર ગોતો ગોતો ફટાફટ. હાલો, ફાઇનલી નવ વાગ્યા ને હોટલ દર્શને ઉભા રહ્યા છે. ક્યારની હોટલ ગોતતા ગોતતા આવતા હતા. હવે જોઈ અહીં ખાવા છે બધાને રોટલા ને શાક ને એવું કેવું મળે છે. આગળ અંદર જઈને ટેસ્ટ કરીએ તો ખબર પડે. આપણે પહેલી વાર જમવા ઊભા રહ્યા છીએ, નકર તો લગભગ ગેલોપ્સે જવાનું, પણ હવે જો ગેલોપ્સે જઈએ ને તો પછી થઈ જાય મોડું. અને હજી લગભગ દોઢેક કલાક થાય ગેલોપ્સે પહોંચતા. અંદર જઈને જોઈએ હવે. શું ઓર્ડર હે પંકજ કુમાર?
બટર બાજરીના રોટલા, બટર ચપાટી, વેજ કાજુ કરી, વેજ અંગારા, બટર મિલ્ક, રોસ્ટેડ પાપડ, બે મસાલા પાપડ અને લાસ્ટમાં ફ્રાય ખીચડી.
હા, જમી જવાનું છે.
શું ને
આમાં કેવી મજા આવી તમને?
બહુ મજા આવી ગઈ.
એમને આવ
એમાંય વરસાદ મજા આવી ગઈ.
વાતાવરણ સરસ.
આમ તો હવે ગમે ત્યારે વરસાદ નીકળે આવો પડે ને એટલે ચાલુ કરીને નીકળી જવાય ગાડી લઈને. થોડુંક રખડીને પાછું વરસાદમાં પાછું વહી આવવાનું.
તમે શાક આપો છો
કાલ છે ને અહીંયા તારાપુર આવવાનું, તારાપુર ભાજી ખાઈને પાછું વહી જવાનું.
તારાપુર ભાજી ખાવા આટલું રન કરવાનું.
આ જો આ છોકરીને કેવા ડારા દે, કેવા ડારા દેવાય?
એ મારું એ ન મારું.
તમારે બેને રોટલા મગાવ્યા, શું મગાવ્યું? હે, તે ચપાતી.
આપણે ચપાટી.
હાલો જો મસ્ત રોટલા, પંજાબી શાક અને અરે છાશ. ટેસ્ટ કરીએ રોટલો ને પંજાબી શાક કેવું લાગે છે. પંકજ કુમાર તો ખાધો, કેમ છે?
બસ.
હાલો જો મસ્ત રોટલો ને જમવાની મજા આવી ગઈ. કેમ
ફૂડ એક્સલન્ટ, ફાઇન,
ઉભા રહ્યો? વાગ્યા છે હવે સાડા નવ. તમને કેવું લાગ્યું જમવાનું?
એક્સલન્ટ ફૂડ સારું હતું, ફ્રેશ ફૂડ હતું અને ટેસ્ટી હતું, ફાઇન હતું, બહુ first class, super food, excellent food
અમને મજા આવી. હમ fine હતો ને. હવે કે સ્ટોપ કરવાનો છે કે સીધી ક્યાંય લેવાની છે?
ના હવે ખેંચો ને તો સારું છે.
અને non stop, non stop.
છેક સારંગપુર સુધી?
Yes yes
હા, તો સાડા નવ થયા છે. કેટલા, અગિયાર વાગી જાય કે બાર વાગી જાય?
આમ બેસી અહીંથી આવવાનું ચોકલેટ આપશે માસી.
બાર સમથિંગ મિડ નાઇટ પહોંચી જઈશું.
માસી આ બે પછી પછી જાય છે ઘડીક.
તો જો બાર વાગ્યા હવે લગભગ પહોંચશું. હવે કે સ્ટોપ લેવાનો નથી, એટલે હવે સીધું તમને અમે સારંગપુર પહોંચીને અને બતાવજો કેટલા વાગ્યા પહોંચ્યા ને જે કંઈ.
હા, પછી પછી આગળ નહીં, ઘડીક બે ને પછી આગળ નહીં.
જય કષ્ટભંજન દેવ કી જય.
હા, જય કૃષ્ણ હનુમાન દાદાનું નામ લઈને હવે નીકળીએ. વરસાદ બરસાદ ન આવે ને તો કંઈક ગાડી હરખી થોડી ખેંચી, નકર એમાં ટાઈમ બગડે છે વરસાદને લીધે.
જો આમ મંકી આગળ.
હાલો ભાઈ, તમારું બ્લુટૂથ સેટઅપ થઈ ગયું કરવાનું તો? હાલો.
હનુમાન જય સમરો બજરંગી, અંજની હનુમાન સમરુ બજરંગી. ધજા બિરાજે કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીવે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી. અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
આ પંકજ કુમાર, શું કરવાનું છે?
આવી આવી જતો હોય.
તો ભાઈ હાલતા હાલતા ચાલુમાં ગાડીમાં પ્રોબ્લેમ એવો થયો, ગાડી છે ને સીએનજી છે અને પેટ્રોલમાં હાલી ગઈ એટલે પેટ્રોલ પૂરું થઈ ગયું, સીએનજી ઘટ્યું જ નહીં. કેમ? આ ભાઈ મને કે સીએનજી કે પૂરું કેમ નથી થતું? એ કે એવરેજ બહુ સારી છે કે સીએનજીમાં. એટલે હવે છે ને આગળ જ આગળ જ પેટ્રોલ પંપ છે, એટલે પેટ્રોલ પંપ સુધી ધક્કો મારીને પેટ્રોલ પંપે લઈ લઈ અને અહીંયા પેટ્રોલ પુરાઈ લઈ. એમાં શું છે, ખરેખર વચ્ચે પેટ્રોલ તો પુરાવ્યું હતું, પણ આમાં એવું હોય કે ભાઈ ગાડી સીએનજી વાળે તો સીએનજીમાં જ હાલતી હોય, પણ વચ્ચે વચ્ચે ક્યારેક પેટ્રોલ ઉપર લઈ લે ગાડી. અને આ વખતે કન્ટિન્યુ પેટ્રોલ ઉપર લીધી એટલે પછી સીએનજીમાં ન ગઈ. અને શું છે, સીએનજી વાળી ગાડી આપણે પહેલી વાર રાખી છે, ક્યારે ચલાવી નથી, એટલે થોડુંક આવું. મારા હાડુભાઈ કેટલા ડાયા છે. એ ધક્કો મારો, ધક્કો મારો, હાલો. બોલો ક્યાં ગયો? અરે રેવા ગયો. હાલો, પેલા છે ને થોડું પેટ્રોલ નખાવો અને પછી સેલ મારો, ચાલુ થાય છે કે નથી થતું, કેમ થાય છે જો. પાંચસો નાખજો ને, વાંધો નહીં. હાલો, હવે પાછું અટવાય નહીં. પછી પાછી ઉપડી જાય જાય હો, નકર અહીંયા ખાટલાને એવું રાખો તો હોઈ જાય આઈને સવારે જ આવું. હાલો, તો પેટ્રોલ તો પુરાવ્યું છે, ચાલુ કરે હવે, થાય કે કેમ થાય છે, થઈ જાય જોઈએ ભાવેશ કુમાર. વાહ ભાવેશ કુમાર વાહ, જબરું હો ભાઈ તમારો. હવે એને પાછી એને કે સીએનજી ઉપર લેવાનું. જો ખરેખર ગાડીમાં શું હતું ખબર, ગાડી છે ને આપણે પેટ્રોલ ઉપર હાલ્યા કરી, પેટ્રોલ પુરાવ્યા પછી સીએનજી ઉપર ગઈ જ નહોતી, એટલે પેટ્રોલ પૂરું થઈ ગયું એટલે ગાડી બંધ થઈ ગઈ. હવે સીએનજી પેટ્રોલે પુરાવી દીધું, હવે પડ્યું રહે, પણ હવે સીએનજી મોડ ઉપર કરી નાખી એટલે હવે કન્ટિન્યુ હાલશે, હવે કંઈ પ્રોબ્લેમ નથી. પણ કાંઈ નહીં, હનુમાન દાદાની કૃપા હતી એટલે ગાડી બંધ પડી ને તો પેટ્રોલ પંપ પાસે પડી, એટલે પાંચ મિનિટમાં પેટ્રોલ પંપ આવી ગયો. અને ભૂલ હતી બધી પંકજ કુમારની, તમારી હતી ને? આમ તો કાલની એને બૂંદ બેહારી છે.
હા.
પહેલેથી મોઢું કરતા આવે છે.
ઊંટના અઢાર વાંકા ભગવાન મારા, ઊંટના અઢાર વાંકા, ઊંટના અઢાર વાંકા.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
મારું એક વાંકું, વાહેવાળાનું એક વાંકું, ઓલી બાજુવાળાનું એક વાંકું, ડ્રાઈવરના અઢાર વાંકા.
બાર વાગ્યે આ સારંગપુરનો ટર્ન મારવાનો. જો હજી અહીંથી કેટલું છે?
ચૌદ કિલોમીટર.
ચૌદ કિલોમીટર છે, એટલે હજી વીસ પચીસ મિનિટ થાય અને પછી જઈને પછી હજી રૂમ નક્કી કરવાની છે. એટલે મને એમ છે દોઢ તો વાગી જાય બહુ હતા.
ના ભાઈ ના, સાડા બાર,
કાંઈ નહીં, જઈને જોઈએ. હાલો, યાત્રિક ભવને પહોંચી ગયા. કેટલા વાગ્યા? સવા બાર થયા.
સવા બાર.
તો તો વહેલા આવી ગયા કેમ? પછી રસ્તો સારો કપાણો. કેમ થાય ભાવેશકુમાર, રૂમ મળી જાય?
અરે અરે શ્યોર મળી જશે.
આ નવું બિલ્ડિંગ બહુ મસ્ત બનાવ્યું છે. ત્રણ ચાર જણા બધા ગ્રુપમાં રોકાઈ ગયા ને, રહેવાની કે મજા આવે એવું છે. આ બધા ઉતારા નવા બન્યા, સારું છે ને, પણ આ ઉતારા બન્યા છે તે.
કેટલા મસ્ત છે.
હા, રૂમ બૂમ તો અહીંયા બધા આવ્યા જ મળી તો રે. તો પોગવાના તો સાત વાગ્યા, એને બદલે સાડા બારે પહોંચ્યા. કાંઈ નહીં, તોય રસ્તામાં કાંઈ તકલીફ ન પડી, નિરાંતે આવી ગયા, સારું કહેવાય.
હા,
હવે સવારમાં કોણ કોણ જવાનું પેલા દર્શન કરવા?
આપણે જવાનું છે. મંગળ આરતી કરવા જાવી જોઈએ ને, અહીંયા સુધી આવ્યા હોય તો પેલા ઉઠીને
હા. મંદિર પાછું ક્યાંથી છે?
મંદિરે બાજુમાંથી છે.
અહીંથી આગળથી જ રસ્તો છે, આગળથી રસ્તો છે.
હે, હા હા.
ભવન એટલે ભવન છે.
ફાઈવ સ્ટાર હોટલ પાછી પડે એવું છે. હલો, જો હવે અહીંથી જઈએ અંદર, અંદર જઈને રૂમ બુક કરાવવાના છે. પંકજ કુમારની ક્યાં છે બુકિંગ કરાવવા? બુકિંગ થઈ જાય ને એટલે પછી જાય ઉપર. તો એક રૂમ છે બાજુનો થ્રી થ્રી એઇટ અને એક છે આ થ્રી થ્રી નાઇન. આ છે લેડીઝનો રૂમ. એક બે ત્રણ ચાર, આમ તો પાંચ જણા હામી જાય એમ છે ઘણાય. ફૂલે ફૂલ સુવિધા છે. એસી ના છે, આ ટોયલેટ બાથરૂમ, આ ડ્રેસિંગ ના બે, એમ પૂરેપૂરી સુવિધા છે.
હાલો, ફાઇનલી પહોંચી ગયા છે સાળંગપુર. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આજનો વ્લોગ હવે તો અહીંયા પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ.
તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એ કાંઈ સાંભળ્યું નહીં પેલા પેલા, એટલે તમે પૂરો કરજો.
હા.